માણસ અજ્ઞાનમાં કેવો અટવાય છે કે એને સાચી દિશા મળતી નથી, સાચો રસ્તો મળતો નથી, જ્યાં ત્યાં અટવાય છે, અથડાય છે અને પછી પોતાનું જીવન એને બોજારૂપ લાગે છે, ભાર લાગે છે, હળવાશ નથી અનુભવાતી. હળવું જીવન હોય તો જીવવાની મજા આવે, પણ ભારવાળું જીવન તો જીવવાની મજા ન આવે, કારણ કે બોજારૂપ લાગે. એનું કારણ કે એટલી અજ્ઞાનતા છે. જેમ કે મજૂર માણસ ગુણ ઉચકીને જતો હોય, એમ માણસ પોતે પોતાનું જીવન ઉચકીને ચાલતો હોય ને એવું લાગે, પોતાને પોતાના જીવનનો ભાર લાગે. આનું કારણ શું? જીવનમાં ખરેખર રસ વયો ગયો, નીરસ જીવન થઈ ગયું. તમે જુઓ, કોઈ સંન્યાસમાંથી ગૃહસ્થાશ્રમમાં જાય છે તો કોઈ ગૃહસ્થાશ્રમમાંથી સંન્યાસમાં જાય છે, કોઈ જંગલમાંથી નગર તરફ જાય છે તો કોઈ નગરમાંથી જંગલ તરફ જાય છે. આ શાની દોડાદોડી છે? જ્યાં ત્યાં માણસ ભાગમ ભાગી કરે છે, ક્યાંય સ્થિર નથી, ક્યાંય એને જ્યાં ઠેકાણે ટકવું છે, સ્થિર થવું છે, એવું કોઈ ઠેકાણું મળતું નથી. એટલે માણસ દોડાદોડી કરે છે. એનું કારણ શું? કે જે માણસને રસ જોતો છે એ રસ મળતો નથી. કારણ કે માણસને ગમે ત્યાં રસ જોઈએ છે, રસ માટે દોડાદોડી કરે છે, પણ જ્યાં જાય છે ત્યાંથી રસ નથી મળતો. એટલે માણસનું જીવન નીરસ બની ગયું છે. તો નીરસ જીવનને સરસ કેમ બનાવવું? નીરસ જીવનને સરસ તો ખરેખર કોણ બનાવી શકે? સત્સંગ, હરિકથા. સત્સંગ સિવાય માણસનું જીવન સરસ ક્યારેય ન બને, કારણ કે સત્સંગથી માણસના જીવનમાં એક જીવન જીવવાની દિશા મળે છે. બિન સત્સંગ વિવેક ના હોય, કે સત્સંગથી જ માણસના જીવનમાં વિવેક આવે. પછી સંન્યાસ લીધો હોય તોય ભલે અને સંસારી જીવન હોય તોય ભલે, માણસનું હૃદય કેવું છે, મન કેવું છે, એના ઉપર આધાર છે. એટલે ગમે તે પોઝિશનમાં હોય, ગમે તે જગ્યાએ હોય, પણ આપણી સમજણ કેવી છે એના ઉપર આધાર છે. સમજણ વગર તો માણસ દુખી થવાના છે. જેને જ્યાં ઠેકાણે ઠરવું છે ઠેકાણું મળતું નથી. એટલે સત્સંગ સિવાય માણસને શાંતિ નથી. કોઈ પણ પરિસ્થિતિમાં હોય, ગમે ત્યારે હોય, પણ જીવનમાં ખરેખર સત્સંગ જરૂરી છે. સત્સંગ હશે તો જ માણસના જીવનમાં ખરેખર સાચી શાંતિ મળશે. અને ખરેખર રસ માણસને જોતો છે તો રસ ક્યાં છે? તો રસરૂપ તો પરમાત્મા ખુદ પોતે છે. હવે પરમાત્મામાં સ્થિતિ કરીએ તો આપણને સાચો રસ મળે. હવે પરમાત્મામાં સ્થિતિ કેમ થાય? સત્સંગથી. બિન સત્સંગ વિવેક ન હોય, વિવેક વગર તો સત્સંગ મળવાનો નથી. માટે કોઈ મહાપુરુષોનું સાનિધ્ય સેવવું જોઈએ, કોઈ શાસ્ત્રોનું અધ્યયન કરવું જોઈએ, તેથી કરીને આપણને સાચી દિશા મળે.